ભારત એ સંસ્કૃતિ અને પરંપરાને વળેલો દેશ છે અને આ ભારત ભૂમિની અંદર ઉત્સવો ઉજવવામાં આવે છે. તો ઉત્સવ પ્રિય પ્રજા દ્વારા ગુજરાત અને ભારતભર તેમજ ભરૂચ જિલ્લા અને પંથકમાં વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. આ ગુજરાત અને ભારતની મહિલા શક્તિ દ્વારા તેમજ ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ સહિત પંથકમાં અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, પતિની સુખ સમૃદ્ધિ માટે, પરિવારની સુખ સમૃદ્ધિ માટે વટ સાવિત્રી વ્રતની તેને કહી શકાય કે ઉજવણી કરી અને પૂજા અર્ચના કરવામાં આવી. પ્રાચીન શાસ્ત્રો અને કથા અનુસાર કહેવાય છે કે સત્યવાન સાવિત્રીએ વટના વૃક્ષ નીચે બેસી અને પોતાના પતિને યમરાજાના હાથમાંથી પાછો મેળવવા માટે, પુનર્જીવિત કરવા માટે જેને કહી શકાય કે આ તપશ્ચર્યા કરી હતી. તો આ તપસ્યાનું ફળ મેળવવા માટે આ ભારતીય નારી અને ભારતીય સંસ્કૃતિ પરંપરાની મહિલાઓ આ વ્રતની ઉજવણી કરી રહ્યા.